વર્ષ બે હજાર બારમાં સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ લગાયેલા જૂના કેમેરાનો સમય પૂર્ણ થતાં નવી અદ્યતન સિસ્ટમ લગાડવામાં આવી છે

રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે તેના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે તેના અમે કરવા જઈ રહ્યા છીએ જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ કોઈ હોય તાત્કાલિક